કાંકરેજ તાલુકાના કસલપુરા ગામ રોડની બાબતની માંગણી ક્યારે થશે? કાંકરેજ તાલુકાના આંગણવાડાથી કસલપુરા જતો રોડ બિલકુલ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, ત્યારે અહીં છેલ્લા બેથી ત્રણ વર્ષથી આ રસ્તાનું કામકાજ થયેલ નથી અને ઊંચી કક્ષાએ રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ મળ્યું નથી. આ ગામમાં કેટલાય સમયથી એકસો આઠ આવતી નથી અને જ્યારે કોઈ મહિલાને પ્રસૂતિ હોય ત્યારે આ ગામવાસીઓને ખૂબ જ તકલીફ પડતી હોય છે. આ કસલપુરા ગામમાં રેતીની લીજો પણ ત્રીસ જેટલી આવેલી છે અને રોજની અહીં ચારસોથી પાંચસો ટ્રકોની અવરજવર થતી હોય છે. ટ્રકો ઉપર ટ્રકો ખુલ્લેઆમ રેતી ભરીને દોડી રહી છે અને ટ્રકો ઉપર કોઈ પણ જાતનું મેણિયું કે તાડપત્રી ઢાંકવામાં આવતી નથી અને આ રેતી આજુબાજુના ખેતરોમાં ઉડે છે અને ઊભા પાકને નુકસાન પહોંચાડે છે. તેનાથી ખેડૂતો પણ તાહીમામ પોકારી ગયા છે અને ગુજરાત સરકારનો દાવો છે કે કોઈ ગામ રોડ વંચિત ન રહી જાય, તો આ આંગણવાડાથી કસલપુરા જતો રોડ કેમ બે ત્રણ વર્ષથી બન્યો નથી અને આ રોડ બનાવવામાં કયો ગ્રહ નડે છે? આ કસલપુરા ગામની મીડિયા મિત્રોએ મુલાકાત લીધી હતી ત્યારે ગામના લોકો રોષે ભરાયેલા દેખાયા હતા. જ્યારે પાટણ લોકસભાના સાંસદ શ્રી ભરતસિંહ ડાભીએ લિખિત રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું, જેમાં લખ્યું હતું કે મારા સાંસદીય મત વિસ્તારના કાંકરેજ તાલુકાના કસલપુરાથી આંગણવાડા ગામને જોડતો રોડ સદંતર તૂટી ગયેલ છે. કસલપુરા ગામે રેતી ખનીજની લગભગ ત્રીસ જેટલી લીજો આવેલી છે, જેના થકી સરકારને વાર્ષિક અંદાજે ચાર કરોડ જેટલી આવક પણ થાય છે, પરંતુ કસલપુરાથી આંગણવાડાને જોડતો આશરે બે કિલોમીટરના રોડ પર રોજ રોજ રાત દિવસ ડમ્પરો દોડતા હોવાથી અત્યારે બંને ગામના ગ્રામજનોને તથા વિદ્યાર્થીઓને અવરજવરમાં ખૂબ તકલીફ પડે છે. માટે ઉપરોક્ત રોડને પીએમ કેકેકેવાય યોજનામાં સમાવિષ્ટ કરી રોડ બનાવી આપવા માટે અંગત ભલામણ કરી હોવા હોવાનું ગ્રામ પંચાયતના હોદ્દેદાર પાસે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં આજ દિન સુધી ગામના લોકોના પ્રશ્નોનો હલ થાય તેવું ગામના લોકો ઈચ્છા રાખી રહ્યા છે. અહેવાલ Ramjibhai Raygor, Jagase Gujarat News channel, Banaskantha.